પ્રભુની ઈચ્છા કઈ? તો કે ભક્તના મનમાં જે મનોરથ જાગ્યો એ જ પ્રભુની ઈચ્છા. કેમ? કે ભક્તાભિલાષા ચરિતાનુસારી. તમારા મનમાં જે ભાવ જાગે એ પ્રમાણે ક્રીડા કરનારા શ્રી, એટલે નિજેચ્છા કરી શકતી. આપણે એમ કહીએ ને તો કે ઠાકોરજીની ઈચ્છા પ્રમાણે કરશે. આચાર્યોએ ટીકામાં એક બીજો પણ અર્થ બતાવ્યો, નિજજનોની ઈચ્છા પ્રમાણે કરનારા ઠાકોરજી. તમારો જે મનોરથ હશે, શરણાગત જીવ જે મનોરથ કરે ઠાકોરજીને એ જ આરોગવાની ઈચ્છા. તમને એમ થાય ને આજે ઠાકોરજી માટે આ બનાવું, તમને આ તો મારી ઈચ્છા પ્રમાણે, ના, આ ઠાકોરજીની પણ એ દિવસે એ જ ઈચ્છા હોય તો જ તમારા મનમાં જાગ્યું હોય. અને તમારા મનમાં જે ધરવાની ઈચ્છા થાય ને એ જ આરોગવાની ઈચ્છા એ સમયે ઠાકોરજીને થઈ ગઈ હોય કે આજે તો આ જ આરોગવું છે. એવા ઠાકોરજી છે. ભક્તાભિલાષા ચરિતા અનુસાર, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા છે. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી, અને પોતાના સામર્થ્યને છોડી ભક્તો પાસે અસમર્થ બનીને જાય એમાં જ પ્રભુના યશનો વિસ્તાર છે. જો ભગવાન બહુ મોટા ભગવાન જેવા કામ કરે ને તો એમાં આપણને આશ્ચર્ય ન થાય, એમાં ભગવાનનો યશ ન વધે. ભગવાન તો કરે જ ને આ બધું. નરેન્દ્ર મોદી પડેલું ટિશ્યુ ઉપાડે ને તો બધે છાપામાં ફોટા આવી જાય. એ પોતે પ્રધાનમંત્રી જેવા કામ કરે તો એમાં કઈ આશ્ચર્ય ન લાગે. એમાં ફોટા, એ તો પ્રધાનમંત્રી છે, કરવું જ પડે ને, આ તો કરવાના જ હોય, આ બધી તો દેશો સાથે ડીલ કરવાની જ હોય. પણ આવા પ્રધાનમંત્રી એક નાનકડું ટિશ્યુ કચરો ઉપાડી લીધો તો ફોટા જરૂર આવે. એમ ભગવાન આ ગોપીઓના ઘરે માખણ ચોરવા જાય છે, તુરંત બધા ફોટા પાડી લે. દુગ્ધાદિ ચૌરેણ યશો વિસારી. આ દુગ્ધા એક માખણના લોંદા માટે નાચે છે. આટલો મોટો ભગવાન જેના ઈશારે આખી દુનિયા નાચતી હોય એ ગોપીના માખણ માટે નાચે છે. ભગવાનના યશનો વિસ્તાર એટલે કે સમર્થ વ્યક્તિ ક્યાંક અસમર્થતા બતાવે ને ત્યારે એનું માધુર્ય વધી જાય છે. જો પ્રભુનું ઐશ્વર્ય તો છે જ, એ જોઈને બધા નમે, પણ માધુર્યને જોઈને ભેટી જવાની ઈચ્છા થાય. એનો મમ પ્રભુ પછી કહેવાની ઈચ્છા થાય, મારો ઠાકોરજી, મમ પ્રભુ શ્રી. પહેલો તો ઐશ્વર્ય જુઓ ને તો બધાના લાગે, ઐશ્વર્યમાં ઈશ્વર બધાનો લાગે, માધુર્યમાં આપણો લાગે. મારો ઠાકોરજી, મારો લાલન. જુઓ ને કેવા સુંદર રીતે આરોગ્ય કેવો સ્મિત કરે છે, કેવો આનંદથી સ્વીકારે છે. ત્યારે પોતાનાપણું થાય, અને પોતાનાપણું થાય ત્યારે ભક્તિની સર્વોચ્ચ અવસ્થાએ પહોંચાય. મારો ઠાકોર, મમ પ્રભુ શ્રી. તો માધુર્ય આવે ત્યારે વ્યક્તિગતતા આવે, બાકી સમષ્ટિગતતા લાગે. આ પ્રભુનું માધુર્ય તો એવા ગોવર્ધન નાથ એટલે કે ઇન્દ્રના માનનું ભંગ કરી ગિરિરાજના મહાત્મને વધારી ભક્તોના બધા જ અન્યાશ્રયોમાંથી છોડાવી અને અનન્ય આશ્રયનું દાન કરનારા શ્રી ગોવર્ધનનાથજી છે.
અનન્યતા એ શરત નથી ભક્તિની, એ સ્વભાવ છે ભક્તિનો. પરાણે કોઈને અનન્ય ના કરાય. ના ના, તારે તો આમ જ કરવાનું, આમ જ. અનન્યતા તો ભક્તિની નિષ્ઠામાંથી પ્રગટેલી સુગંધ છે. આ પતિવ્રતા છે, એ સ્ત્રીનું ગૌરવ છે કે એકને વરેલી છે, એનું ગૌરવ છે, એની ખામી ન કહેવાય. એમ ભક્ત ક્યાંક કોઈને વરેલો છે, એનું ગૌરવ છે, એની કમી ન કહેવાય. લોકો એમાંય દોષ દર્શન કરે, ના, આ તો સ્વભાવ છે, આ કોઈ શરત થોડી છે. તો સહજ છે, પ્રભુ પણ અનન્યતાનું દાન કરે. કારણ જ્યારે પોતાને અસમર્થતાનું ભાન થાય ને, ત્યારે પ્રભુની સર્વ સમર્થતાનું જ્ઞાન થઈ જાય છે. અને આ કોરોનામાં તો કેવું થઈ ગયું, બધાને અસમર્થતાનું જ્ઞાન થઈ ગયું. ગમે તેટલા એકાઉન્ટમાં પડ્યા હોય પણ બેંક ખુલે તો કંઈક થાય ને. કરોડ રૂપિયા હાથમાં હોય પણ એકે દુકાન ખુલ્લી ના હોય, શું લઈ લો? તો ક્યાંક આપણી અસર. અરે આ ઘણા લોકો એમ કે મારા તો બહુ મોટું ફ્રેન્ડ સર્કલ, એણે જ SMS કરવા પડ્યા કે કોઈ આવતા નહીં, હું પોઝિટિવ છું. આપણું તો બહુ મોટું સર્કલ, આપણે તો આમ આપણે જ કેવું પડે ભાઈ આવતા નહીં. અસમર્થતાનું જ્ઞાન પ્રભુના સામર્થ્યનો આપણને અનુભવ કરાવે છે કે પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતાંગ ભજે. ત્યારે આ મહાપ્રભુજીના આ શબ્દો આપણને યાદ આવે, સમર્થ તો એ કેવલ હરિ છે. કારણ એનું સામર્થ્ય સંજોગો અને સહાયતા ઉપર ડિપેન્ડ નથી. એને કોઈની મદદ લેવી પડતી નથી, એને કોઈને કહેવું પડતું નથી, એને ક્યાંય જવું પડતું નથી, એને કંઈ પકડવું પડતું નથી, એને કંઈ લાવવું પડતું નથી. માણસના સામર્થ્ય શેનાથી હોય? આ બધું કંઈક ભેગું કરે તો એને સામર્થ્ય થાય. પ્રભુના કશાની જરૂર નથી, એ પોતે સમર્થ છે. સમર્થ એને જ કહેવાય જેને કશાનો આશ્રય કર્યા વગર એને પોતાના પ્રબળતાનો પ્રભાવ દેખાઈ શકે, એ જ સમર્થ છે. આપણે તો ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુને કારણે આપણે, મારા પાસે પૈસા છે, મારી પાસે બળ છે, મારી પાસે સાથ છે, મારી પાસે સંગઠન છે, મારી પાસે ક્યાંક કોઈકને ડિપેન્ડ થઈને આપણે કોઈ વસ્તુને પ્રભાવને કારણે પોતે અસમર્થ થઈ કોઈના આશ્રય કરીને સામર્થ્ય બતાવે છે. પ્રભુના સામર્થ્ય માટે પ્રભુએ કોઈનો આશ્રય કરવો પડતો નથી, એ પોતે જ કાફી છે. એણે તો કેવલ વિચારવા માત્રથી સૃષ્ટિના સર્જન કરી શકે છે, લય કરી શકે છે. આ પ્રભુનું સામર્થ્ય છે. અને જ્યારે આ સામર્થ્યમાં તમે શરણાગત થાઓ છો, ત્યારે જેને શરણાગત થયા છો એનું સામર્થ્ય તમને મળી જાય છે. હવે કોઈ મર્સિડીઝ કારમાં કોઈ અબજોપતિ વ્યક્તિ હોય, તમને લિફ્ટ આપે, બેસાડી લે, તો જેટલું એસી એને અનુભવ થતું હોય, જેટલી સ્પીડ એને થતી હોય, એ બધી તમને થાય કે નહીં? એ જ્યારે પહોંચે ત્યારે જ તમે પહોંચો કે નહીં? ભલે કાર તમારી નથી, પણ એના આશ્રયમાં આવી ગયા એટલે એને જે પ્રભાવ છે, એને જે વ્યવસ્થા છે, એ જ તમારી થઈ જાય છે. એમ જે ભગવદીય થઈ જાય છે. એટલે શું? તાદૃશી, તેના જેવા.
ભગવાનનું સ્મરણ કરતા કરતા, સેવા કરતા કીટ ભ્રમર ન્યાયે, જેમ કીટક ભ્રમર બની જાય એમ ભક્ત ભગવદીને તાદૃશી, એના જેવું સામર્થ્ય. એટલે વાર્તા સાહિત્યમાં જુઓ, ઘણા કૃષ્ણદાસ મેઘન કે પેલો મરી ગયો હોય ને અષ્ટાક્ષર 3 વાર બોલીને જળ છાંટે, પાછો જીવંત થઈ જાય. પોતે આશીર્વાદ આપે ને બાળક થઈ જાય, મૃત બાળકને જીવંત કરી દે. જેવું મહાપ્રભુજીનું સામર્થ્ય, જેવું પ્રભુનું, એવું સામર્થ્ય ભગવતીમાં આવી જાય. કારણ એના થઈ ગયા છે, એના થઈ ગયા છે એટલે પ્રભુએ પોતાના જેવા કરી દીધા છે. પ્રભુએ પોતાનું સામર્થ્ય એને આપી દીધું છે. તો આ ગોવર્ધન નાથજી એટલે ગોવર્ધન, ગિરિરાજજીનું વર્ધન કરનારા. એવું ત્રીજું નામ શ્રીનાથજીનું છે દેવદમન શ્રીનાથજી. અને આ બધા નામો ગર્ગ સંહિતામાં આપેલા છે, આપણે પુષ્ટિમાર્ગીઓએ પાડ્યા એમ નથી. શ્રીનાથજીનો મૂળ ઇતિહાસ તો ગર્ગ સંહિતામાં મળે છે. જે ભગવાન શ્રી કૃષ્ણના પુરોહિત હતા ગર્ગજી, એમણે હજારો વર્ષ પહેલા જે ગર્ગ સંહિતા લખી એમાં શ્રીનાથજીનું નામ લખ્યું છે. આ બધા વર્ણન દેવદમન, ગોવર્ધનનાથ, શ્રીનાથ, આ બધા નામો તો ગર્ગજીએ કહેલા છે ત્યાં ગર્ગ સંહિતામાં. શ્રીનાથજી ભલે આપણે 525 વર્ષ પહેલા, 550 વર્ષ પહેલા મહાપ્રભુજી પ્રગટ કર્યા, પણ શ્રીનાથજીનો ઉલ્લેખ તો છે ગર્ગ સંહિતામાં આવેલો છે. એવું પ્રાચીનતમ સ્વરૂપ આપણે ત્યાં માનવામાં આવે કે જ્યારે પ્રભુ વ્રજ છોડીને મથુરા પધારી રહ્યા હતા, નંદ બાબાને યશોદાજી કહેવા લાગ્યા કે તમારા વગર લાલન અમે કેમ જીવીશું? અને ત્યારે પ્રભુ કહે છે કે મૈયા, મેં અનેકવિધ લીલાઓ કરી, એમાં તમને મારી કઈ લીલામાં વધારે આસક્તિ છે? ત્યારે કેવું લાલન, તે તો ઘણી લીલાઓ કરી, પણ જ્યારે ગિરિરાજ બાબાને પોતાના શ્રીહસ્તમાં ધારણ કર્યા, સર્વ વ્રજવાસીઓને આશ્રય આપ્યો, એ સ્વરૂપના અમને વિશેષ આસક્તિ છે. અને કહેવાય છે કે પ્રભુ એ જ સમયે પોતાના શ્રીઅંગમાંથી આબેહૂબ પોતાનું સ્વરૂપ આજે જે બિરાજે છે એ શ્રીનાથજીનું સ્વરૂપ પ્રગટ કર્યું. અને યશોદાજી અને નંદ બાબાને કહ્યું, તમે આમની સેવા કરજો, સાક્ષાત મારો જ અનુભવ તમને થશે. અને એટલે તો નંદ બાબા યશોદાજી વ્રજને તો કોઈ માં આટલો સ્નેહ કરતી હોય બાળકને તો એક ગામ છોડીને બીજે ગામ મથુરા ન જઈ શકે. કેમ ન ગયા? કારણ કે આ સ્વરૂપ બિરાજે છે એમની પાસે, અને એમને લાલ લડાવે છે તો એવું જ સુખ મળે છે જેવું ઠાકોરજીને લાલ લડાવે. એમના જ શ્રીઅંગમાંથી પ્રગટ છે. અને જ્યારે સ્વધામ પધારવાનો સમય થયો ત્યારે ગિરિરાજજીની કંદરામાં આ શ્રીનાથજીનું સ્વરૂપ પધરાવીને ગયા. એવી પ્રાચીન વાયકા છે. અને એ કંદરામાં શ્રીનાથજી બાબા બિરાજમાન થયા. તો ત્રીજું નામ, એની પ્રાગટ્યની પણ થોડી ઘણી ચર્ચા કરીશું. ત્રીજું નામ દેવદમન શ્રીનાથજી. કારણ કે ઠાકોરજી શ્રી કૃષ્ણએ, તમે દસમ સ્કંદની બધી જ કથા જુઓ, દરેક દેવોનું દમન કર્યું છે. તમે એક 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 પ્રસંગ જોતા બ્રહ્માજીનું દમન કર્યું, ઇન્દ્રનું દમન કર્યું, વરુણ દેવનું દમન કર્યું, કામદેવનું દમન કર્યું, અને એટલા માટે શ્રીજીનું નામ પડ્યું દેવ દમન શ્રીનાથજી. ત્રણ કાર્યો પ્રભુએ કર્યા: ભક્તોનો નિરોધ કર્યો, અસુરોનું મર્દન કર્યું અને દેવોનું દમન કર્યું. તમે દસમ સ્કંદની લીલા જુઓ તો આ ત્રણ કાર્ય પ્રભુના કરેલા દેખાશે. જેટલા અસુરો હતા એનું મર્દન કર્યું, જેટલા ભક્તો હતા એનો પોતાનામાં નિરોધ કર્યો અને જેટલા દેવો હતા એમનું દમન કર્યું. દમન એટલે દેવતાઓને મળેલું સામર્થ્યથી દેવતાઓ પોતાને ઈશ્વર માનવા લાગ્યા, ભગવાન માનવા લાગ્યા કે અમારે કારણે આ બધું બ્રજવાસીઓ જીવી રહ્યા છે, અમારે કારણે આ બધી પૃથ્વી ચાલી રહી છે. ત્યારે પ્રભુએ નિગ્રહ કરીને કહ્યું, મેં તમને જે જવાબદારી આપી છે એ પ્રમાણેનું સામર્થ્ય આપ્યું છે, મારી પાસેથી તમને મળે છે, તમે ઈશ્વર નથી, ભગવાન બનવાની કોશિશ ન કરો, તમારા સ્થાનનું માન રાખી તમારા સામર્થ્યમાં રહો. આમને મારનાર ને બચાવનાર તો હું છું, તમને શક્તિ આપનાર હું છું, તમારું સર્જન કરનારો હું છું. અને દમન કરી એમને દેવતા પદ યાદ અપાવ્યું. એને કહેવાય એટલે બ્રહ્માજીનું દમન કર્યું, એમને થયું હું સૃષ્ટિ સર્જન કરું છું. પોતે બ્રહ્માજી બનીને બ્રહ્માજીને દ્વારમાંથી રોકી દીધા, એવી કથા આવે છે. તો હું પિતા છું પરમ, અને હું જ આ સર્જન કરનારો છું, એવું સ્મરણ કરાવી એમનું દમન કરી દેવતા પદ યાદ અપાવ્યું છે. એટલા માટે શ્રીનાથજીનું એક નામ છે દેવ દમન શ્રીનાથજી. તો આ ત્રણ નામ અને ત્રીજું નામ શ્રીનાથજી, શ્રીના નાથ શ્રી સ્વામીજીના નાથ છે. એટલે જ શ્રીનાથજી એકલા નથી બિરાજતા, એ યુગલ સ્વરૂપે બિરાજે છે. શ્રીનાથજી આપણા પુષ્ટિ માર્ગીય સ્વરૂપોને ક્યારે એકલા નહીં જાણવા. એટલે તમે ચોટી ધરાવો છો, નકવેશ્વર ધરાવો છો, કર્ણફૂલ આદિ ધરાવો છો. છે ઠાકોરજી, પણ સ્વામીજીના શૃંગાર પણ આપણે ધરાઈએ છીએ. કારણ કે આપણે ત્યાં ભલે લાલન પણ હોય તો યુગલ સ્વરૂપે બિરાજે છે, ભલે શ્રીનાથજી હોય તો યુગલ સ્વરૂપે બિરાજે છે. એમાં યુગલ સ્વરૂપની ભાવના આપણા સ્વરૂપમાં આપણે કરીએ. નહીં તો ઠાકોરજીનું વર્ણ તો શ્યામ છે ને, તમારા લાલન તો પીળા છે, પીત છે ને લાલન, તો પછી શ્યામ રંગના ના હોવા જોઈએ. પણ એ કેમ પીળા છે? કે સ્વામીજીનું સ્મરણ કરતા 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 પ્રભુ રાધાજીના આવેશવાળા થઈ ગયા, એટલે પીત રંગના છે. એટલે સ્વરૂપ ઠાકોરજીનું પણ વર્ણ સ્વામીજીનું છે, એટલે ઉભય સ્વરૂપે છે. એટલે હંમેશા જ્યારે પણ ભાવના કરો, જ્યારે બાલભાવ કરે, આપણે તો સર્વભાવે ભજવાની વાત છે, એટલે સર્વભાવે જ્યારે ભજીએ છે તો પલ્લામાં ભલે ભાવ બાલ ભાવ થાય, પણ જ્યારે ફૂલ મંડલીમાં પધરાયા, નિકુંજમાં પધરાયા, ત્યારે યુગલ સ્વરૂપ બિરાજતા હોય એવો ભાવ કરે. એમાં કિશોર ભાવ થાય છે. બેઠે હરિ રાધ સંગ કુંજ ભવન અપને રંગ, યુગલ સ્વરૂપ બિરાજે છે. આ ભાવના કરીએ તો શ્રીનાથજી એટલે કે સ્વામીજીના નાથ બિરાજે છે. સ્વામી શ્રીનાથજીમાં સ્વામીજી બિરાજમાન, એકલા સ્વરૂપ આપણે ત્યાં છે જ નહીં. આ પુષ્ટિ માર્ગમાં એકમ એકલતા છે જ નહીં. મહાપ્રભુજી પણ જુઓ તો વૈષ્ણવ સાથે જ છે, રહપ્રિય છે, ગામની બહાર ભલે બિરાજે, પણ ચાર પાંચ તાદૃશ વેષ્ટિત ભગવદીઓથી તો આવેષ્ટિત છે જ. પુષ્ટિ માર્ગમાં એકલતા નથી. તમે જ્યારે પણ ગોપીજનો પણ જોશો તો યુથ હશે, તામસ યુથ યા સાત્વિક ઋષિ રૂપા, ઋષિ શ્રુતિ રૂપા, બધા યુથ છે, મંડળીઓ, કીર્તન મંડળી, ફૂલ મંડળી, ગ્વાલ મંડળી, ભજન મંડળી, આ બધી મંડળીઓ છે. આપણે ત્યાં એકલતાની ભક્તિ નથી. જ્યાં કેવલ ધ્યાન માર્ગ હોય ત્યાં એકલતા હોય, જ્યાં પ્રેમ માર્ગ હોય ત્યાં સમૂહ હોય, જ્યાં ઉત્સવ માર્ગ હોય ત્યાં સમૂહ હોય.
જય.
કારણ કે આ તો ઉત્સવનો માર્ગ છે. અહીંયા તો વિરહમાં પણ ગોપીજનો ગોપી ગીત ગાય તો એ કહ્યું કે 19 પ્રકારના યુથ છે, મહાપ્રભુ સમજાવે. એટલે જ્યારે તમે કીર્તન ધોળપદમાં જોશો, ચાલ સખી યમુનાના પાન કરી, આજ સખી, દરેકમાં સખીજનોને સાથે લઈ જાય છે, એકલા નહીં હોય, દરેકમાં સખી શબ્દ હશે કે ચાલો જઈએ યમુના પાન કરવા, અને દરેકમાં ક્યાંક કોઈકને સાથે લઈ જવાની વાત છે. તો જ્યારે જ્યારે પુષ્ટિ માર્ગમાં ક્યાંય જવાની વાત થઈ, એકલા નથી ગયા. સબ મિલ ગાઓ માઈ, બધા મળીને ગાય છે, કોઈકને સાથે લઈને જાય છે. અને એટલા માટે અહીંયાની ભક્તિ એ યુથની ભક્તિ છે. શ્રી ઠાકોરજી જેમની ચર્ચા આપણે કરી રહ્યા છે એવા શ્રી દેવ દમન શ્રીનાથજી, નિકુંજ નાયક શ્રીનાથજી, શ્રી ગોવર્ધનનાથજી અને શ્રીનાથજી, એટલે સ્વામીજીના નાથ છે. શ્રી એટલે લીલાનો વૈભવ અને સમગ્ર લીલા પરિકરના નાથ એ શ્રીનાથ છે, કારણ કે પ્રભુમાંથી જ સમગ્ર લીલા પરિકર પ્રગટ થયું છે. તો આમ શ્રીનાથજીના જુદા જુદા નામોનો ભેદ બતાવ્યો. થોડીક એમના પ્રાગટ્યની કથાનો જો આપણે ચર્ચા કરીએ તો આ એક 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 તત્વોને જોઈ અને સાથે સ્વરૂપની લીલાના પણ દર્શન કરીશું. પ્રાગટ્યની આપ લીલા જાણો છો, કથા સુપ્રસિદ્ધ છે, સંક્ષિપ્તમાં ચર્ચા કરીશ. ગર્ગ સંહિતામાં પૂર્વમાં ઉલ્લેખ કરેલો છે. આ રીતે કલયુગના 4500 વર્ષ વ્યતીત થયા બાદ શૃંગાર મંડળમાં શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજજીની ભીતરમાંથી ભગવત સ્વરૂપનું પ્રાગટ્ય થશે, એવા સ્પષ્ટ શબ્દો અને જગતમાં દેવ દમન શ્રીનાથ ગોવર્ધનનાથના નામે એ સ્વરૂપ પ્રસિદ્ધ થશે એવા ઉલ્લેખો આવ્યા છે. પ્રભુ પધારે એના પહેલા એનું લીલા પરિકર પધારે છે. પ્રસિદ્ધ કથા છે, રોજ સદુ પાંડેની ગાય ગિરિરાજજીની ઉપર જાય છે, એક સ્થાન પર દૂધ સ્રવીને આવે છે. રોજ જ્યારે દોહવાનો વારો આવે દૂધ નીકળે નહીં, આશ્ચર્ય થાય, આનું દૂધ કોણ દોહી જાય છે? પીછો કર્યો છે અને જોયું તો એક શિલા પાસે જઈને ગાય દૂધ સ્તવીને આવે છે. પાછળ જતા જતા ગાય જ્યારે ગઈ, શિલામાંથી જ્યાં પથ્થર ખસેડ્યો. શ્રીનાથજી બાબા શ્રાવણ નાગપંચમીના દિવસે જ્યારે ભુજાના દર્શન થયા, હવે તો ભુજાનું મહાત્મ્ય ચાલ્યું, લોકો એની માનતા રાખવા લાગ્યા, મેળો ભરાવા લાગ્યો બ્રજમાં અને બધાની માનતાઓ પૂરી થાય. જે જે ભાવનાઓ લઈને આવે શ્રીનાથજી બાબા બધાની માનતાઓ પૂરી કરે. પેલા પ્રભુ પ્રભાવ બતાવે છે, પછી માધુર્યને પ્રગટ કરશે. અને હવે ધીરે ધીરે ક્રમ બંધાવા લાગ્યો. થોડી શીઘ્રતાથી જઈએ. શ્રી મહાપ્રભુજી ઝારખંડમાં વિરાજે છે. પરિક્રમા કરતા કરતા પ્રભુ ઝારખંડ મેં પ્રભુને જતાઈ, અબ કે મોહી મિલો મન ભાઈ. પરિક્રમા તીજી ચિતાઈ, ઝારખંડ મેં પ્રભુને જતાઈ, અબ કે મોહી મિલો મન ભાઈ. હવે આપ પધારો, મારી સેવા જગતમાં પ્રગટ કરો. અને મહાપ્રભુજી પૃથ્વી પરિક્રમા છોડી સીધા બ્રજમાં પધારે. શ્રી મહાપ્રભુજી પધાર્યા છે. સદુ પાંડેને ત્યાં મુકામ કર્યો છે અને એટલામાં પર્વત પરથી અવાજ આવ્યો, ઓ નરો મેરો દૂધ લા.
રોજ આમની દીકરી નરો કટોરામાં દૂધ લઈને શ્રીનાથજી બાબાને પાવા જાય છે. જ્યારે વિક્રમ સંવત 1535 ચંપારણમાં મહાપ્રભુજીનું પ્રાગટ્ય એકાદશીના દિવસે થયું, એ જ દિવસે કંદરામાંથી શ્રીનાથજીનું મુખારવિંદ પ્રગટ થયું હતું. આપણે ત્યાં તો પુષ્ટિ માર્ગમાં પ્રભુ અને મહાપ્રભુ, ગુરુ અને પ્રભુ એક જ દિવસે પ્રગટ થયા છે. બંનેનું મુખારવિંદ જાણે સંકેત કર્યો, આ વલ્લભનું સ્વરૂપ બીજું કાંઈ નથી, મહારાજ મુખારવિંદનું સ્વરૂપ છે. અને અહીંયા મહાપ્રભુજી પ્રગટ્યા ત્યાં મુખારવિંદનું પ્રાગટ્ય થયું. નરો ઉપર કૃપા શ્રીનાથજીની થઈ છે, આજ્ઞા કરી છે, તું રોજ કટોરો ભરીને મારા માટે દૂધ લાવજે. અને રોજ લઈ જાય, શ્રીનાથજી બાબાને પાય ને મહાપ્રભુજી પણ, શ્રી ઠાકોરજી પણ ખૂબ પ્રસન્નતાથી આરોગ્ય. આજે મહાપ્રભુજી પધાર્યા છે, એમના સ્વાગતા આગતામાં તૈયારીઓમાં મોડું થઈ ગયું. રોજ જે સમયે દૂધ પાવા જતી ને આજે તો મોડું થયું. શ્રીનાથજી બાબા ભૂખ્યા થયા, ઉપરથી અવાજ લગાવ્યો, ઓ નરો, મેરો દૂધ લા. અને કાનમાં શબ્દો પડ્યા, નરોના તો કાનમાં પડ્યા ને મહાપ્રભુજીના કાનમાં પડ્યા. નરો તો જલ્દી જલ્દી દૂધનો કટોરો લઈને દોડી પાઈને પાછી આવી. મહાપ્રભુજીએ કહ્યું કે થોડું દૂધ બચ્યું છે, બતાવો. અને થોડા બૂંદ પડ્યા હતા, હાથમાં લીધા અને મહાપ્રભુજી અધરામૃતનું પાન કરી ગયા. અને જ્યાં અધરામૃતનું પાન કર્યું, કૃષ્ણ અધરામૃતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય. મહાપ્રભુજીના નામમાં એટલું સામર્થ્ય છે કે જે પાન મહાપ્રભુજી સાક્ષાત કર્યું, વૈષ્ણવ કેવલ વલ્લભનું નામ લઈ લે તો એ જ અધરામૃતનો આસ્વાદ એને મળી જાય. એવું સર્વોત્તમ સ્તોત્રમાં ગુસાઈજી આજ્ઞા કરે છે. એવું સામર્થ્ય શ્રી વલ્લભના નામમાં છે. અને સદુ પાંડે આદિ આખી રાત્રિ બિરાજમાન થયા છે. કહ્યું, મહારાજ આપ પધાર્યા છો કૃપા કરવા માટે, દેવદમનને પ્રગટ થવા માટે, પણ આ સ્વરૂપ માટે કોઈ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે? જ્યાં પ્રશ્ન કર્યો અને મહાપ્રભુજી આખી રાત શાસ્ત્રોના પ્રમાણ આપે, અહીંયા ઉલ્લેખ છે, આ શાસ્ત્રમાં કહ્યું, ગર્ગ સંહિતામાં કહ્યું, અરે નામ સાથે ઉલ્લેખ કર્યો છે કે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ આ કલયુગના 4500 વર્ષ વ્યતીત થયા બાદ વ્રજમંડલમાંથી પ્રગટ થશે અને એ જ સ્વરૂપ આ સ્વરૂપ છે. કાલે સવાર પડતાની સાથે આપણે શ્રીનાથજીને પ્રગટ કરવા જઈશું. અને આગળ ગાન કરતા કહ્યું. અને શ્રી મહાપ્રભુજી પાંચ વૈષ્ણવને સાથે લઈ કૃષ્ણદાસ, વેગંદ, અમલાજી આદિ ફલાંગો ભરતા ભરતા ગિરિરાજજીની ઉપર શ્રીનાથજીને મળવાની ઉત્સુકતા સાથે પધારી રહ્યા છે. ગિરિરાજને આશ્વાસ દીધો, ધરી કોમલ ચરણ અને હરખે તે સામા આવ્યા શ્રી ગોવર્ધન ઉદ્ધરણ. ગિરિરાજજીને તાપ હતો, આશ્વાસન કેમ દીધું? કોને આશ્વાસન અપાય? જેને દુઃખ હોય. શું દુઃખ હતું? અરે શ્રીનાથજી પ્રગટ થયા છે અને હજી એમને ભોગ નથી ધરાતો, એક આ તાપ હતો. કારણ કે મહાપ્રભુજી જ્યાં સુધી અન્નપ્રાસન ન કરાવે ત્યાં સુધી શ્રીનાથજી પણ સંકલ્પ કર્યો હતો ત્યાં સુધી કેવલ દૂધ પીને રહીશ, અને પહેલા શ્રી વલ્લભના હાથે અન્નપ્રાસન થશે પછી જ સખડી આરોગીશ. બીજો તાપ એ હતો કે શ્રીનાથજી અહીંયા એકલા બિરાજે છે અને સ્વામીજી રૂપ શ્રી વલ્લભ પૃથ્વી પ્રદક્ષિણા કરી રહ્યા છે. અરે આનંદ ક્યારે થશે? જ્યારે શ્રીનાથજીને સ્વામીજી મળશે, આનંદ તો ત્યારે થશે. એટલે કહ્યું ગિરિરાજને આશ્વાસ દીધો, ધરી કોમલ ચરણ, કે હવે હું આવી ગયો છું. અને હરખે તે સામા આવ્યા, ફલાંગો ભરતા ભરતા મહાપ્રભુજી આગળ પધારે. મહાપ્રભુજીને આવતા જોઈ કંદરામાંથી કૂદકો મારી શ્રીનાથજી બહાર પધાર્યા. શ્રીનાથજી મહાપ્રભુજીને મળવા માટે દોડ્યા અને બંને બાત ભીડી લીધી છે. બોલો ગોવર્ધન
નાથ કી જય.
જાણે સ્વામીજી અને મહાશ્રી શ્રીનાથજી બંનેનું પુનઃ મિલન ભૂતલ પર પ્રથમ મિલન થયું છે. નિત્ય લીલામાં તો નિત્ય મિલન છે, પણ આ ભૂતલ પર પહેલી વાર મળ્યા એટલે શું કહીએ, પ્રથમ મિલનનું ચિત્ર છે. આપણે કે પ્રથમ મિલન શ્રી મહાપ્રભુજી શ્રીનાથજી રૂપે. પણ જ્યારે ભેટી પડ્યા અને યાદ આવ્યું, અત્યારે તો હું આચાર્ય સ્વરૂપે છું, ગુરુ રૂપે પ્રગટ થયો છું, અને જોડ્યા પછી બે હાથ, અને યાદ આવતાની સાથે બે હાથ જોડીને દંડવત કર્યા અને આગળ ગાન કરતા કર્યું. શ્રીનાથજી બાબાએ કહ્યું કે જગુદ્ધારક રૂપે મારે બિરાજવું છે, મારી સેવા જગતમાં પ્રગટ કરો. અને શ્રીનાથજીને પાટ પધરાવ્યા, એ ઘાસના દિવાલો કરી વાંસ સાથે બાંધ્યા, નાનકડું મંદિર તૈયાર કર્યું. મંદિર કરીને હવે તો સેવા માર્ગ પ્રગટ કરવો છે, ક્યાંથી લાવવું? કોરી ધોતી પડી હતી, કોરી ધોતી લઈને શ્રીનાથજી બાબાને ધોતી ઉપરના ધરાવ્યા. અરે શૃંગાર શું કરું? એક ફેંટો પડ્યો હતો એની પાગ કરી દીધી, મોરપીછ હતું એ ખોસી દીધું, ગુંજાની અનેક વેલો ઉગી હતી એમાંથી ગુંજા કાઢી એની માળા કરી અને ઠાકોરજીના શ્રીકંઠમાં ગુંજા માળાને પુષ્પની માળા ધરી અને ધળીને કુમકુમનું તિલક કર્યું અને શ્રીનાથજી બાબાને પાટ પધરાવ્યા. અને એ પાટનો દિવસ આપણે ત્યાં મહાવત સાતમ, અક્ષય તૃતીયા આદિના દિવસો જે પાટોત્સવ આપણે માનીએ છીએ, તો શ્રીનાથજી બાબા બિરાજમાન થયા પાટે અને આગળ વર્ણન કરતા ભગવદી ગાય. અને આમ શ્રીનાથજી બાબા પાટ બિરાજ્યા. કુમનદાસજી શરણે આવ્યા, રામદાસજી શરણે આવ્યા. શ્રીનાથજી ચરિત્ર તો ઘણું લાંબુ, ઘણી બધા વિસ્તારની અનેકવિધ પ્રકારની કથાઓ છે, પણ છેક ગિરિરાજજી ઉપરથી મેવાડ શ્રીનાથજી પધાર્યા છે. આખો એનો ઇતિહાસ આજે પણ આપણા આચાર્યોએ સુવર્ણ અક્ષરે અંકિત કર્યો છે. આપણા ઠાકોરજીઓ સ્થાપિત નથી હોતા, એ ચાલતા ફરતા હોય છે, સ્વરૂપ છે ને. અહીંયા તમે જુઓ દરેક ભગવત સ્વરૂપો ક્યાંકથી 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 પધાર્યા, ક્યાંક બિરાજ્યા. આપણે ત્યાં સ્થાપના નથી, આપણે તો ચલિત સ્વરૂપો છે બધા. અને આમ કુમનદાસ આવ્યા શરણે, રામદાસજીને સેવા સોંપી છે. અનેક પ્રકારની કથાઓ. પહેલા કીર્તનિયા રૂપે કુમનદાસજી આવ્યા, શરણે લીધા, કીર્તન કરવાની સેવા સોંપી. અનેક પ્રકારના પ્રસંગો છે. જેવી લીલા સારસ્વત કલ્પમાં ઠાકોરજી વ્રજભક્તો સાથે કરી, એવી જ લીલા શ્રીનાથજી બાબાએ વ્રજવાસીઓ સાથે લીલા કરી. માનો ફરી સારસ્વત કલ્પ પ્રગટ થઈ ગયો કલયુગમાં, જ્યારથી શ્રીનાથજી બાબા બિરાજમાન થયા. પાથો ગુર્જરી આદિ, લચ્છો ગુર્જરી અને અનેક પ્રકારના પ્રસંગો આવે છે. કેવા કેવા હાસ્ય વિનોદની લીલાઓ ઠાકોરજી કરે છે. કુમનદાસજીને માખણ ચોરી કરવા માટે લઈ જાય છે અને માખણ ચોરીને અનેક લીલાઓ મુખ કુમનદાસ તો પકડમાં આવી જાય, ઠાકોરજી પાછા ભાગીને આવી જાય. કેટલા પ્રસંગોના વર્ણન છે. પેલી નવી વહુ પરણીને આવી એની કથા આવે છે. ઠાકોરજી એની મનોકામનાઓ પૂર્ણ કરી. શ્રીનાથજી બાબા અંબાલામાં રહેતા પૂર્ણમલ ક્ષત્રિયના સ્વપ્નમાં આવ્યા, આજ્ઞા કરી કે તું મારું મંદિર બનાવો. જેણે ક્યારે શ્રીનાથજીને જોયા નહોતા. જો શ્રીનાથજીની આને જ કૃપા કહેવાય ને, ક્યારે કોના ઉપર વરસી જાય કોણ જાણે.
આપણને લાગે કે આ નજીક છે આને જ કહેશે, એવું કાંઈ નથી. આ શ્રીનાથજીનું કાંઈ નક્કી નહીં. કોના ઉપર પહેલી વાર મંદિરે આવ્યો ને ઘણી વાર એને સેવા મળી જાય. ઘણી વાર પહેલી વાર દર્શન કરવાના જોઈએ કે પહેલી વાર આવ્યા હોય ને ક્યાંક ફૂલઘરના ફૂલ ખૂટ્યા હોય ને કોઈ કોણ લેવા જાય, પેલો કે હું લઈ આવું, અને પેલો લઈ આવે ને એની સેવા છેક શ્રીઅંગ સુધી પહોંચી જાય. તો શ્રીનાથજીની આ કૃપા માર્ગમાં તો ક્યારે કોનો નંબર લાગી જાય, એટલે જ કેવું હાથમાં આવેલી સેવા છોડવી નહીં. કારણ કે 2 દિવસ તમે માળાજી બનાવવા ન ગયા અને ઠાકોરજી તમારા બદલે કોઈ ગયા ને એની ગમી ગઈ તો પછી તમારો વારો જ નહીં આવે. એટલે સેવા છે ને ચૂકવી નહીં. પ્રાચીન આચાર્ય એમ કહેતા, ગમે તે થાય હાથમાં આવેલી સેવા છોડવી નહીં. કે પ્રભુને જો એની ગમી ગઈ તો આપણો વારો જ નહીં આવે, ફરી કોણ જન્મમાં ક્યારે વારો લાગે. એટલે સેવા તો આગ્રહપૂર્વક કરવી. એના આ સેવા મારે કરવા, મારા હાથની ઠાકોરજીને આદત પડેલી છે, બીજો કદાચ કરશે ને તો ઠાકોરજીને નહીં ગમે. એટલે જ ઘણીવાર ઘણા લોકોને એમ થાય કે આ ફૂલઘરમાં બીજાને નથી આવવા દેતા, જે કરતા હોય એ જ કરે. હા, પ્રભુને એના હાથની આદત હોય છે. આ કોઈ કેવલ રમત નથી, આ એક કળા છે. સુંદરતાથી કઈ રીતે ઉત્તમ રીતે સુકોમલ ભાવથી કરવું એનો વિવેક છે. કારણ કે જે હાથને ઠાકોરજી ઓળખતા હોય ને એના હાથનું જ સ્વીકારે. નાના બાળક છે ને, અજાણ્યો આવીને કોઈ આપે ચોકલેટ લે, ભલે ગમે તેટલી ભાવતી હોય, પેલો કે ના ના હું ના લઉં, પેલો કે ના લઈ લે, પેલો લે જ નહીં. બાળક માટે ચોકલેટ કરતા પણ હાથ વધારે મહત્વનો હોય છે. એમ ઠાકોરજી માટે પણ વસ્તુ કરતા હાથ વધારે મહત્વનો હોય છે. કોણે ધર્યું છે, કોના હાથમાં, આને હું ઓળખું. એકદમ અજાણ્યાથી પ્રભુને સંકોચ થઈ જાય. કુમનદાસની વાર્તામાં નથી આવતું, કુમનદાસ સાથે વાત કરતા માનસિંહ આવ્યા, એકદમથી છુપાઈ ગયા વૃક્ષની. અજાણ્યાને જોઈને પ્રભુને સંકોચ થાય છે. પ્રભુ તો જેની જોડે વાત કરતા હોય એની સાથે કરે. તો સુકોમલતાનો આપણે ત્યાં ભાવ છે. આપણે ત્યાં પેલું યજ્ઞ જેવું નથી કે ચાર આહુતિ તમે આપી લાવો, બે હું હોમી દઉં. સેવામાં તો સ્નેહ છે. પહેલા એના આત્મીય થવું પડે, પહેલા એના થવું પડે, પછી એ આપણી સેવા સ્વીકારે. તમારા જ મનમાં શિથિલતા હશે તો સેવા છૂટી જશે. આગ્રહ હશે તો અનુગ્રહ જલ્દી થશે. અનુગ્રહ માટે આગ્રહ હોવો જરૂરી છે. જેટલો આગ્રહ, હા, હઠાગ્રહ કે અત્યાગ્રહ નથી હોતો, પણ સ્નેહ સાથેનો આગ્રહ હોય છે. મારા વગર એને નહીં ગમે. આપણને એમ થાય કે ઠાકોરજી વગર મને નથી ગમતું, એમ ઠાકોરજીમાં હોય એ આપણા વગર એને નથી ગમતું. તમે કેટલો સ્નેહ કરો છો એ તમે જાણો છો, પણ ઠાકોરજી તમને કેટલો પ્રેમ કરે છે એ તો આપણે કલ્પનાય નથી કરી શકતા. પ્રભુને વૈષ્ણવ પ્રત્યે કેટલી લાગણી ને કેટલો અનુગ્રહ હોય છે એની તો આપણે કલ્પનાય નથી આવતી. એટલે તમે તો તમારો પ્રેમ વિચાર, મારું મન લાગ્યું ન લાગ્યું, આ લાગ્યું, એ બધી ગૌણ વાત છે. તમે ઠાકોરજીને ગમો છો એ મેઇન વાત છે. મુખ્ય વાત એ છે, એને તમારા હાથનું ગમે છે. ઘણા લોકો પૂછે, અમે સેવા કરી પ્રભુને ગમતી તો હશે ને, એટલે જ કરી શકો છો. જો ગમતી ન હોત તો ક્યારની છોડાઈ દીધી હોત.
આપણું સ્વીકારે છે ને એ જ સાબિતી છે કે આપણી સેવા એને રૂચે છે. કારણ મહત્વ શું છે? તમારી પ્રક્રિયા એ વ્રજભક્તોની ક્રિયા છે. પૂતનાનો પ્રસંગ જુઓ. પૂતનાનો ભાવ બહુ દુષ્ભાવ હતો, દુર્ભાવ હતો, મારવા માટે આવેલી, પણ એની ક્રિયા માં જેવી હતી. માં જેવી કઈ ભાવ દુર્ભાવ હતો, ક્રિયા માં જેવી હતી. એટલે ભગવાને ભાવ જેવી ગતિ આપી કે ક્રિયા જેવી ગતિ આપી? ક્રિયા જેવી ગતિ આપી ને. એને માં જેવી ક્રિયા કરી તો એને ગતિ માની આપી. એમ તમારું મન લાગે, ભાવ હોય ના હોય કાંઈ વાંધો નહીં, પણ તમારી ક્રિયા વ્રજભક્તો જેવી છે એટલે તમને ફલ વ્રજભક્તો જેવું જ મળશે. સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. આ વાત જ્યારે સમજાઈ જશે તો મનનો તો આપણા હાથમાં નથી, એવું ક્યાં એને પવિત્ર કરીને, ક્યાં એને લગાડીએ, ક્યાં એને સમજાવીએ, પણ ક્રિયા મહાપ્રભુજીની આજ્ઞાથી તમે વ્રજભક્તોની કરી રહ્યા છો એટલે નિશ્ચિત વાત છે તમને ફળ તો વ્રજભક્તોનું જ ઠાકોરજી આપશે. જેમ વેર ભાવથી આવેલી પૂતનાએ દૂધપાનમાં જેવું કરાવ્યું તો ધાતૃ ચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેમ, એમ કહું માં જેવી ગતિ આપી. બસ આ યાદ રાખશો ને પ્રસંગ, પછી ક્યારે મનમાં અફસોસ નહીં થાય. મન વગર કરીને, ભાવ વગર કરીને, આજ તો જરા ઈચ્છા નથી તોય કે ગમે તે કરી, પણ ક્રિયા તો વ્રજભક્તોની કરી. ગોપીઓનું અનુકરણ કર્યું ને એટલે ફળ ગોપીઓનું જ મળવાનું છે, વ્રજભક્તોનું જ મળવાનું છે. આવા અમારા ઠાકોરજી છે.